તો સુરતના માંગરોળમાં DGVCLના દરોડા પાડવામાં આવ્યા છે. DGVCLની વિજિલન્સની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ. ઓગણીસિયા, બોરિયા, નાદોલા, ઈસનપુર, લવેટ સહિતના ગામોમાં ચેકિંગ હાથ ધરાયું છે. વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. વહેલી સવારે વીજ કંપનીઓએ દરોડા પાડતા ફફડાટ ફેલાયો છે. લાખો રૂપિયાની વીજ ચોરી કરવાની આશંકાઓ સામે આવી છે. વીજ ચોરી કરતા અત્યારે હાલ સુરતની અંદર DGVCLની વિજિલન્સની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે. ઓગણીસા, બોરિયા, નાદોલ, ઈસનપુર, લવેટ સહિતના ગામોમાં ચેકિંગ હાથ ધરાયું છે. તો આ રીતે જ લોકોમાં ફફડાટ ફેલાયો છે અને જે વીજ ચોરીઓ કરે છે તેનામાં પણ ફફડાટ ફેલાયો છે. વીજ ચોરી થયાની આશંકાઓ સામે આવી રહી છે. લાખો રૂપિયાના વીજ ચોરીની આશંકાઓ સામે આવી રહી છે. તો DGVCLના દરોડા પાડવામાં આવ્યા છે. DGVCLના વિજિલન્સની ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ ઓગણીસા, બોરિયા, નાદોલ, ઈસનપુર, લવેટ સહિતના ગામોમાં ચેકિંગ હાથ ધરાયું છે. આ સૌથી મોટા સમાચાર છે. અત્યારે બ્રેકિંગ સમાચારના માધ્યમથી આપને આપી દઈએ છીએ કે બ્રેકિંગ સમાચાર છે, મોટા સમાચાર છે. આ જેટલા પણ લોકો છે તે વીજ ચોરીઓ કરી રહ્યા હતા ગામની અંદર. ઓગણીસા બસ સ્ટેન્ડના આજે તમને ગામડું દેખાઈ રહ્યું છે, તેના ગામડાની અંદર લાખો રૂપિયાની વીજ ચોરી કરતા લોકો પકડાયા છે તેવી આશંકાઓ પણ સેવાઈ રહી છે. અને અત્યારે હાલ DGVCLની ટીમ સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે પહોંચી ગયું હતું અને અત્યારે હાલ જે ચેકિંગ કરી રહ્યા છે તેની અંદર લોકો સામે આવી રહ્યા છે. કેટલા રૂપિયાની ચોરીઓ થઈ છે તે હજુ જોવાનું રહેશે.